Everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel.
Good.
વાગી ગયા છે બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે.
Smile.
યસ, મમ્મી દેખાય છે જીવ પ્રોપરલી?
Huh?
Yes, સાડા અગિયાર જેવું થઈ ગયું છે બપોરનું. અને if can you see here, અહીંયા જો limbusarbat બની રહ્યું છે આખી બકેટ ભરીને. ચાલુ જો, તારી હેલ્પ નથી જોતી મને, તું શાંતિથી બેસ. હવે તમને એમ થતું હશે કે આટલું બધું limbusarbat શું કામ બનાવ્યું? કારણ કે આપણે જે શિબિરમાં જે લોકો કિચનની સેવા આપે છે આટલી ગરમીમાં, અત્યારે વેધર એટલું ગરમ છે અને ત્યાં આગળ કિચનમાં અંદર એટલી ગરમી થાય, તો હવે જે લોકો સેવા કરે છે આટલી ગરમીમાં આપણને આટલું સરસ જમવાનું પીરસે છે, તો એમની સેવા કરવી પણ થોડીક જરૂરી છે. અને આજે આ શનિ સેટરડે છે અને આજે ત્રણેય ટાઈમ, બે ટાઈમ્સ આખો દિવસ, સેટરડે સન્ડે શિબિર આખો દિવસ છે. અત્યાર સુધી બે ત્રણ દિવસ ખાલી સાંજે સાંજે ઇવનિંગ સેશન હતા, તો બે ટાઈમ જમવાનું એ લોકોને મોકલવાનું હોય, તો સવારથી જ બધા લાગી ગયા છે. તો મેં કીધું limbusarbat આપણે બનાવી ને આપી આવીએ. આજે ઘણા બધા ત્યાં સેવા કરવા વાળા હશે. જી હા, અહીંયા મમ્મા દેખાય?
Yep.
હા, તો સરખો ફોન પકડ. તો ઘણા બધા સેવા કરવા વાળા હશે, તો મેં કીધું બકેટ બનાવીને ભરીને જ આપી આવીએ, તો થોડી ગરમીમાં રાહત જેવું થાય એ લોકોને. અને મારે જો સવારનું કામકાજ લગભગ અડધું પોણું ફિનિશ થઈ ગયું છે. ડીપ ક્લિનિંગ ને એવું બધું, બાથરૂમ ને એવું કરતી હતી એટલે આજે લેટ થઈ ગયું.
And you remember when I did come first then, Mama?
પછી Yes, આજે જીયાનાએ કેટલી મને હેલ્પ કરી અને બધું રૂમમાં બધું ઊંચા નીચું મૂકી દીધું, ચાદર બાદર ઝાપટીને કચરું વાળી લીધું હે ને.
And in that room, that room over there.
Yes, અને એણે હોમવર્ક બી કરી લીધું આજે. પછી બે બેનોને હેર વોશ કરવાના હતા, તો હેર wash કરી દીધા.
Mm-hmm. I,
જાનું તો અટતી નહીં હો બેટા, કામ કરતી.
I stayed the longest in the bathroom.
Yes,
We
યે, ચાલો All done.
finish.
Okay okay, Janu move.
Limbo.
તો જો સાડા બાર જેવું થઈ ગયું છે.
Limbo.
અને lunch ટાઈમ થઈ ગયો છે, તો મેં કીધું આ તો બિઝી હતું ને તો કાંઈ વ્લોગ લેવાનો ટાઈમ જ નથી મળ્યો. જો કપડાં આપણા અહીંયા સૂકવી દીધા છે. હજી એક બીજું મશીન થાય છે, આપણે વોશરૂમને બધું ક્લીન કર્યું ને તો એના બધી મેટ્સ ને બધું. અને અહીંયા જુઓ ભાખરી બનાવું છું, કારણ કે આપણી પાસે શ્રીખંડ પડ્યો છે, બાદશાહી ખીચડી હતી તો મેં કીધું એ થોડીક ગરમ કરી લો જો. અને એઝ I said કે શ્રીખંડ છે, તો મેં કીધું ભાખરી બે બનાવી લો, તો મારે ને છોકરાઓને ચાલશે એ રીતે. શ્રીખંડ એ કાઢી જ લો ફ્રીજમાંથી. તો મેં કીધું ભાખરી કરતાં કરતાં થોડાક વાસણ પડ્યા છે ને તો એ મેં કીધું લૂછીને મૂકી દઉં ઠેકાણે.
No, no,
જેને ચાલો જમવાની તૈયારી કરશું હવે.
no, no. Look at me.
જો
Look at me.
જોઈ લો જીયાડો ને જોઈ લો, જીયાડો, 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 જીયાડો.
Sit me there.
નો, અહીંયા ગેસ ચાલુ છે, ઉપર ન બેસાય. જો ખીચડી છે થોડી, ઘી, બે ભાખરીનો લોટ હતો ને મેં તો મોટી મોટી ભાખરી જ કરી લઉં. પછી સાડા બાર જેવું ઓલરેડી થઈ ગયું છે, હજી એક વાગી જશે, આ લોકોને સુવડાવીશ ને ત્યાં. તો ચલો શ્રીખંડ છે થોડોક, કીધું જમી લઈએ બધાય હવે. તો જો વાગી ગયા છે સાડા પાંચ અને એકદમ જ સાંજ પડી ગયા તો બ્લોગ ઉતારવામાં, કારણ કે જીયાનાને જાનવીને બપોરે જમીને સુવડાવવા માટે કીધું ને તો બહુ માથાકૂટ કરતા હતા, જે સૂતા જ નહોતા. જાનવીને તો એકવાર નાખી આવીને ગોડેમાં તો બહાર આવી ગઈ. પછી બેની રિમાન્ડ લીધી થોડીક વાર, પછી બે અલગ અલગ રૂમમાં સૂતી. જાનવીને અમે બે બીજા રૂમમાં સૂતા ને જીયાના અહીંયા એકલી સૂઈ ગઈ. તો પછી પાછા ઉઠતા નહોતા કોઈ વાત, તૈયાર થવાનું હતું. જાગીને મેં મારું થોડું ઘણું વાસણ ને બાસણ ને જે કાંઈ કામકાજ હતું આયનિંગ કર્યું, ડ્રેસને બધું રેડી કર્યું અને પછી આ બેને જગાડીને જો તૈયાર કર્યા. જો હજી તો આ જો આ તો જો આમ જો આમ જો હજી તો આળસ આવે, આમ જો આમ જો આમ જો જાનો.
ઓલી જીયાના ને નીચે લેગિંગ્સ કે કઈ
ના ના, ગરમી છે ને. અને અમે જો તૈયાર થઈ ગયા.
રાત્રે ઠંડી થઈ જાય.
હે ચલો, છે લેગિન્સ મારી પાસે પર્સ છે.
રાત્રે ઠંડુ થઈ જાય.
કમેન્ટ કરજો કે ડ્રેસ કેવો લાગે છે. કોઈ અહીંયા હોય કે જે મારો ડ્રેસ બતાવી શકે તો હું કોઈ ફોન વ્લોગિંગ ઉતારવામાં હેલ્પ કરે તો ફોન પકડે તો આપણે ડ્રેસ બતાવીએ.
હા, એવું. આ મારા કપડા કોણ પહેરાવશે?
સાચા છે, એ ચેન્જ કરે છે, થોડીક વાર પછી બતાવશું. તો કીપ વોચિંગ, કીપ સપોર્ટિંગ અને જેટલું બનશે એટલું આગળ શિબિરમાં એટલે થોડું ઘણું તમને બતાવશું. અને જાનવી જો, જાનવી એનો ડ્રેસ બતાવી રહી છે. જાનુ બતાવતો. યસ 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 યસ. જાનુ, તારો નેકલેસ જોવા દેતો, કેવો નેકલેસ પહેર્યો તે બતાય. પુપ્પી માસીએ પુપ્પી માસીએ કેવો નેકલેસ મોકલ્યો તને બતાવ. જોતો જો, આમ જોતો જોતો ડોગ ચોરી ગઈ. એટલું ગોળ બતાવ. બટરફ્લાય વાળો નેકલેસ છે હો, બટરફ્લાય વાળો બતાવ તો. એટલું ગોલું છે ને, એટલું ગોલું છે ને, એટલું ગોલું છે ને, એટલું ગોલું છે ને. ઉઠીને લેમનેડ પીધું નહીં. જો જીયુ ને જાનવી ને ડેડી ને બધા નીકળી ગયા. ક્યાં મૂકી છે? જો વેધર એ સરસ છે, મસ્ત તડકો છે.
જીયાના તું આમ બી આવે. જીયાના અહીંથી બી
આ તો એટલું પણ ગોલું છે ને. શું ચાલે છે, કેમ છે? આંખો બાખો કેવી બળે છે?
પડે થોડી.
પીપા નાખ્યા?
હા,
અને આજના મેન્યુમાં શું છે પ્રસાદમાં?
સરપ્રાઈઝ.
લે
Pizza chips.
જ્યાં ઓલી પીઝા ને ચિપ્સ, પ્રસાદમાં પીઝા ને ચિપ્સ ખાવી બધે. શું છે કયો ને?
મોહનથાળ.
હા, ઢીલો
ના ના.
બેલ્ટ નથી બાંધેલો તમને. પછી
પછી પૂરી, ઊંધિયું,
હમ હમ ઊંધિયું, પૂરી, ઢીલો મોહનથાળ.
કઢી, પુલાવ.
શું વાત છે. બપોર શું હતું? આજે આખો દિવસનો કાર્યક્રમ હતો. સવારમાંથી અન્નકૂટ હતું, પછી આપણે સુંદરકાંડનો પાઠ હતો, ઘણી બધી પ્રવૃત્તિઓ હતી, પણ અમે નહોતા જઈ શક્યા કારણ કે કિચન આજ વખતે અલગ હતું. તો પછી કાલે એમાં એવું છે, કાલે સન્ડે લેડીઝ કલ્ચરલ પ્રોગ્રામ ને એવું બધું છે, તો કાલેથી જીયાનાની લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે, એટલે સવારથી વહેલાથી જવાનું છે અને આખો દિવસ ત્યાં રહેવાનું છે. તો દર વર્ષે શું થાય કે છોકરાઓ પાંચ દિવસનો આયોજન હોય ને તો પહેલાં એટલું રમી લે ને એટલી એક્ટિવિટી ને એટલા ઓલા હોય ને, તો પછી છેલ્લા દિવસે જ્યારે સન્ડે એ લોકોનો પરફોર્મન્સનો ટાઈમ આવે ને ત્યારે એનામાં એનર્જી જ ન હોય, તાવ આવી ગયો હોય ને કંઈક નવીન થતું હોય. એટલે અમે લોકો આજે સેટરડે આખો દિવસનો કાર્યક્રમ હતો ને, પણ અમે એવું વિચાર્યું કે આફ્ટરનૂનમાં જાશું, આ લોકોને લઈને એક દિવસ બપોર વચ્ચે આરામ કરાવી લઈએ. એને બેને સૂવું જ નહોતું, કેટલા નાટકો લી પછી ખીજાણી ને બરાબરની બેયને ઘડીક લીધી મારા ત્યારે સૂતી, પછી ઉઠતી નહોતી.
હા, હમ
એટલે કીધું કે આજે સેટરડે આપણે એક દિવસ સ્મોલ બ્રેક લઈ લઈએ અને આફ્ટરનૂનમાં જશું. કાલે હશે સવારથી લઈને સાંજ સુધી, રાત્રે દસ નવ દસ વાગ્યા સુધી, હોલ જ્યાં સુધી સોંપવાનો ટાઈમ ન થાય ને ત્યાં સુધી આપણે ત્યાં આગળ જ રહેવાનું છે. તો કાલનો આખો વ્લોગ તમને સવારથી લઈને સાંજ સુધી ત્યાં આગળ જોવા મળશે. ને કાલે છે લેડીઝ કલ્ચર પ્રોગ્રામ ને કથા ને એવું બધું ઘણું બધું છે, તો હું તમને ત્યાંનું જેટલું પોસિબલ હશે એટલું બતાવતી રહીશ, બરાબર ને?
એવું
યો. અને આ મહાશય તમને ક્યારેક ક્યારેક દેખાશે. હમણાં મારે એક ફોટો પાડવો હતો ને, મેં કીધું ઉભા રહ્યો તો અત્યારે જાળી લો, પછી હાથમાં ના આવે, આપણે ઈ ક્યાંય વહી જાય, ગોત્યા ટાઈમ ના હોય, ગોત્યા ન જડે.
ટાઈમ જોઈએ ને.
બોલો ફોટો પડો, કારણ કે ત્યાં છે ને ઓલું પાર્ક ને એવું બધું બહુ મસ્ત છે, ફોટા બહુ ફાઇન આવ્યા છે. પણ જેની જોડે ફોટા પાડવા હોય એ તો હોવા જોઈએ ને. એકલા એકલા નોકરી કેટલીક સેલ્ફી લેવી આપણે, શું કેવું?
યો
તમારા લોકોને તમારા હસબન્ડ સાથે આવું થતું હોય ને, ઘણાને બહુ શોખ હોય ફોટા પાડવાનો અને ઘણાને બિલકુલ જ ન હોય. પણ હું આપણે કેવું કે ક્યારેક આપણે તમે રેડી થતા હોય તો એવું કે ક્યારેક ક્યારેક ફોટા પાડવાના હોય તો ઝાલીએ, પણ ક્યારેક ક્યારેક છટકી જાય આપણા હાથમાંથી, બરાબર ને?
એવું.
હમ હા હા,
એ રે તમે અહીંથી સીધો કિચનમાં આવી જાય. હા, અહીંથી સીધો આ સાઈડ.
અહીંથી આ બાજુ લેફ્ટ.
ત્યાં છે જ ઓલું, ત્યાં છેલ્લે જાજે ત્યાં.
ઓહો, અહીંયા જો ફોટોગ્રાફી આમ જોઈ લે. ખાવાનું ભાવશે કે ફોટાથી પેટ ભરાઈ જાય? તો આટલા ફોટા પાડે. જો જમવામાં છે સમોસા, પૂરી, ઊંધિયું, ચણાનો મિક્સ શાક, કઢી, રાઈસ, ખીચડી બી છે, મોહનથાળ. શું આમ આમ કરે? તાર શું ખાવું છે? લઈ લેજે ખાવું હોય. ચાલુ કરો. જાનવીને છાશ જોઈ. જાનું આપું, એક મિનિટ હો, ઊભી રહે. હમ it's okay, ભલે રહી, એમ વાઇબ્સ થઈ જશે એની જાતે. હમ હમ હા,
મને ફોન આપ દેજો. હું ગોતતી હતી તમને.
અમે ઓલા વોશરૂમમાં હેન્ડ વોશ કરવા ગયા. તમે ક્યાં બહાર જાઓ છો? હા હા, ફોટ
ફોટો પાડવો. અરે, આશીષ આવે છે.
ઓકે, હા તો તું જા. હા હા, ચાલ ચાલ, અહીંયા અહીંયા જાનું, એક મિનિટ અહીંયા આવું, ઊભી રહે. ચકલી ઉડે.
ચકલી ઉડે.
કબૂતર ઉડે, જીવ ઉડે,
જાન જી ઉડે, જી ઉડે.
ન ઉડે, નો નો નો. જાનુ ઉડે, Janu
Yes, ude. Ude! Money ude!
જીયાના ઉડે. હાલ જીવ લઈ લઈ, જીવ કેમ ઉડે હું બતાવું.
Yo! Push!
જીવ ઉડે તો જીવ કે છે જીવ ઉડે, ફર ફર.
અરે વાહ જી જા તું ઉડ. હા છે હો.
હમ. બસ બસ જીયા, આ આ આ
કેટલો જાનું જાનું તું કેમ ઉડશ? અરે વાહ,
My slippers!
જીયા ને પછી તું એવું કરીશ ને દીદી એવું કરશે હો.
તું બેસ ને અહીંયા ને અહીંયા તો જો લોકો તો કાંઈ અડવાનું
સ્લીપર એક સ્લીપર બે હાટું મેં બે બે જોડી ગયા વખતે મગાવ્યા છે ને, તો એ પડતા મૂકીને જીયાના મારા આ પહેરે ને તો આને પહેરવા ધીશ વાળી.
Fish.
આ એટલું ગોલું છે ને, ઓલી કાંઈક નવીન વસ્તુ લે ને એટલે એને કરવી હે ને જીવ. હા જો ઓલી બેઠી ને એમ બેસશે. કોપી કેટ છે, કોપી કેટ હે ને જાનુ? સરખી બેસ.
I do. Oh, a branch. Huh?
એટલાકમાં જ રમવાનું છે, બહુ દૂર નહીં જતા હો ને, સિક્યુરિટી વાળા ખિયાશે પછી.
Oh, fire! Oh.
એક દીદીને દે, એક દીદીને દે જીયા, એક દીદીને દે હો.
થાય તો લગભગ સાત વાગે ને આઠ વાગે શરૂ થવાની છે પાછી.
આ તો કમાને જોવાનું, બોયઝ કલ્ચરલ પ્રોગ્રામમાં કમો આવવાનો.
હા, એવડી વાતો કરતી હતી કઈ.
ગુચી અંકલને કમો બનાવ્યો છે.